આજે ગીર સોમનાથ જિલ્લામાં ઈણાજ ખાતે બની રહેલા સ્પોર્ટ્સ સંકુલની મુલાકાતે આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં આંતરરાષ્ટ્રીય કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ બનાવવાનું આયોજન થઈ રહ્યું છે. એના ભાગરૂપે ગીર સોમનાથમાં પણ એક આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ બની રહ્યું છે. મોટાભાગનું કામ પૂર્ણ થયું છે, ત્યારે આ સ્પોર્ટ્સ સંકુલ આશરે 15 કરોડથી પણ વધારે રકમ ફાળવી અને બનાવવામાં આવી રહ્યું છે. ગીર સોમનાથ માટે આવનારા સમયમાં એટલા માટે સુવર્ણ સમય કહી શકાય કે અહીંયાના ખેલાડીઓ એ હંમેશા રમતગમત ક્ષેત્રે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ રમેલા છે. ત્યારે આવનારા સમયમાં આવનારી યુવા પેઢીને આ સંકુલના માધ્યમથી પોતાને રમતગમત સાથે જોડી અને રમતગમત ક્ષેત્રે પોતાનું, પરિવારનું, પોતાના મા બાપનું અને ગીર સોમનાથનું નામ રોશન કરે એવું ક્ષેત્ર આ બની રહેશે. ત્યારે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વહેલી તકે અહીંયા સિન્થેટિક ગ્રાઉન્ડ પણ બનાવવામાં આવશે દોડ માટેનું અને ઇન્ડોર ગેમ અલગ અલગ વિવિધ પ્રકારની એથ્લેટિક્સ માટે પણ દીકરા દીકરીઓને અહીંયા ઓપ્શન મળી રહેશે. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળામાં આ સ્પોર્ટ્સ સંકુલનું લોકાર્પણ ગીર સોમનાથની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે અને મને વિશ્વાસ છે અને ખૂબ સારું આયોજન ગુજરાત સરકાર દ્વારા જ્યારે કરવામાં આવ્યું ત્યારે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રમતગમત મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું છું.